પટેલની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા, જે અંગેની માહિતી આપતા નગરપાલિકાની કારોબારીના ચેરમેન પિયુષ પટેલે જણાવ્યું કે આ બેઠકમાં કેટલાક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેનાથી નફાની આવકમાં પણ વધારો થશે. જેમાં એક તો પાલિકાની લીઝ પર અપાયેલી 1200 દુકાનોના ભાડામાં નજીવો વધારો છે. બીજું એ કે મિલકત વેરામાં 10%ના વધારાને બહાલી અપાઈ છે.
Palanpur નગરપાલિકાના વિસ્તારને અને પાલનપુરને લાભદાયી થાય એવા નિર્ણયોમાં લેવામાં આવ્યા હતા, જેમાં સૌથી એક મહત્ત્વનો નિર્ણય એવો લેવો કે Palanpur નગરપાલિકાની આપણે 1200 જેવી મિલકતો જે છે, જેના આપણે અંદાજિત વર્ષે 50એક લાખ રૂપિયાની જે આવક થાય છે, એના ભાડા દરમાં આજે એક વધારો કરવામાં આવ્યો છે, જેથી Palanpur નગરપાલિકાને એક થોડો મહત્ત્વનો એક ફાયદો થઈ જાય એમ છે. એક એ નિર્ણય લેવામાં આવ્યો હતો. બીજો નિર્ણય, આ Palanpur નગરપાલિકાની અંદર જે ભાગીદારી ફર્મ આવેલી હોય છે અને એ ભાગીદારોની અંદર અને દસ્તાવેજની કિંમત ના હોય છે, એવી વ્યક્તિઓના નામ ટ્રાન્સફર કરવામાં આવતા હોય તો એમને એક ગવર્મેન્ટ વેલ્યુએશન રિપોર્ટ કરી વેલ્યુએશનના રિપોર્ટના આધારે રહેણાંક વિસ્તાર હોય તો એમાં 1% અને કોમર્શિયલ વિસ્તાર હોય તો એમાં 2% ચાર્જ જે આપણે નિયમ આવતું લેવાનું નક્કી કરેલું છે. Palanpur નગરપાલિકાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે રોટરી ક્લબ દ્વારા એક 5 રૂપિયાની પેપર બેગનું જે મશીન મૂકવામાં આવ્યું છે, જે સિમલા ગેટ ચોકડી પર મૂકવામાં આવ્યું છે, એ મશીનની આપણે રોટરી ક્લબને મંજૂરી આપી અને આગામી વર્ષોના અંદર પ્લાસ્ટિક મુક્ત ભારત થાય તે માટે એક પેપર બેગનો યુઝ 5 રૂપિયામાં જે સામાન્ય નાગરિક ત્યાંથી સ્કેન કરી અને લઈ શકે છે, એનો એક નિર્ણય પણ લેવામાં આવ્યો છે.